હવે લાકડા ફાડી નાખું વરા.
એ ડોહા.
હા.
તું લાકડા ફાડે ને ઓલા સુલે મિલ દીજી, બરાબર?
અને તું ચા એડી હે?
હું બકરાઓને સાર લેતી આવું.
હાલ લઈને નહીં આવી?
આવે છે, પણ તને ખબર હે આ બકરા કેટલું ખાય છે?
સારું જા.
આખો દાડો ખા ખા કરીને તાર તો ચા આબુ હે સાલે બરાબર ખબર પડે.
વરે જો અલગ પાછો કૂટી ગોધમાં મિલી કોળિયો જતા રહ્યા જુલક. એટલે હમણાં નથી હજી લખ. ડૂસી જતી જ રહી ને પાછી લગ હમણાં હોપડ છે મારી હારી તેમાં. પગ તો ટકતો જ નહીં મારી હારીને પગમાં પદે મોયલી ઘોડી. આ એક નાચીને જઈ, આ એક લાચીને જઈ.
આ આ હા, થાચા થાચા અને મોડ મોડ મોહલું કાઢી નાખી નક ડોહો મારો બેટો જબ્બર વેમિલો છે. હવે ઓલો આવે તો સારું મારો લવર કે ચેટલા રહ્યો તો દેખાતો નથી. મન કે આવરો આવરો, હજુ આવ્યો નહીં કે ચાર આવશે. હમણાં મારે પાછું હું બકરાનું મોઢ મોઢ કાઢી નહીં લે. શું હજુ તો અહીંયા નહીં હશે? ચારને હું આવીને બેઠી છું, કોઈ બાય નથી. આવો છું બે હાથર આમ તો લવ કરે ને બે જબર.
પણ ચારની જઈશે તું.
એટલે આ પણ અહીંયાથી મને ઓલો આ બધે તારે મોઢ મોહલું કાઢી નાખીશું.
પણ તને ખબર ના પડે, હું આ આયડત ચોક આવી ગયો તો મને પોઠાઈ ના નાખે.
તો મને બીક નહીં હોય, મારો ધણી મને કૂટી લાગે, ખબર હે?
હવે પણ શું હવે આપણે એમ કેટલા દાડા આમ સોના સોના મળશે?
હવે પણ તો હું શું કરું, તાર મારા ધણી છે હું કાઢી મેલું કે?
પણ એમ કર નહીં.
હમ.
એને કંઈક ખાવા ખાવા પડી હડી નાખીને મારને પરો.
પણ ફડા હાર પછી પછી તું મન ના રાખે તો મારે તો એવડી દોડ થાય ને.
તો મારે ક્યાં કઈ બૈરો છે તે ના રાખું?
એમ?
હા.
તો પડી પણ તાર લાદી પડે, મારી પાસે છે નહીં.
અહીં તો પછી આપણે ભાગી જાય.
હા, તો એમ કરો જતા રહેશે.
હા.
પૈસાની સગવડ કરી નાખી, મારી પાસે રૂપિયો નથી.
કેમ બોગરે થઈ ગયા બધા?
બોગર ડોહો ખાઈ ગયો હવે વેચી વેચી શું.
પણ તાર તું એવા દારૂડિયાને ક્યાં કર્મ અડી છે?
એટલે ઓય ઓય, મારે તો ઘણું નહોતું કરવું, પણ મારા કાકો હતા ને તેનો ભાઈબંધ નતો ને તે એના શરમ ઓલે થઈને મને અહીંયા હગું કરાવ્યું, ન કે એ રહ્યો દારૂડિયો હે ને તે વાત જ પેલી દે. પણ મને તો કાળિયો ગતું ગમતોય નહીં.
સારું તો હવે આપણે હું જઉં ને આ વખત લેતા આવું, બરાબર?
સારું.
એમ તાર હો.
હો.
અને પછી આપણે ડાયરેક્ટ ભાગી જાય, પૈસા તો હું લાઈશ ગણાય.
સારું લાવજી બા, મારી પાસે કશું નહીં. અને ચોક સેટિંગ કરજે, કોકને કેજી મેલવા આવે ને પછી.
ઈ તો દુબઈ આપણે જતા રહે.
એમ ને?
હું શું કહું?
હા.
મને માતાના લે, મને ગતું તારા વગર આમ ઘડીકે ઘડી ગમતું ને ઘડીકે.
એ તને નહીં, મન તો એ હું તો ગમે નેહરું નેહરું તો એમ થાય કે તમે નેહર્યા છો. મને બધા નેહરતા ને તો એમાં દેખાય કે તમે જ નેહરા.
પણ તમે તો ડોહો છે તાર તો ઘરે તોય.
અને તોય અને એ ડોહો તો શું, ઈ છે ને એ સોસાળો, એ નવરાનું ઘોડ જેવું મોટું, મને તાકવાનો જીવ થતો નહીં.
હા શિવ, પણ એવો કદરૂપમ શું તાર પૈણી થતું?
એટલે આ હું પણ શું કરું પડાન તું.
લાય હું એમ કરું, હું રસકો વાળતા વાળતા વાળકો તારા પર મોડું થાય છે, જવાનું નકુલો પાસે તને ઉલું નહીં કરવા દે.
હું પા મડ મડ મોડું કાઢીને એક તો આવીશું હું.
અને તું તાર બેસ્ટ કર હો.
અને તારી વગર તો મને છે ગતું ફાવતું નહીં. આ હાથ આ તો લડું રહ્યું ને મારું ધક ધક થાય, ધક ધક.
હા, મને શેઠ અહીંયા અપડાતું હોય, ગામમાં અપડાતું હોય, એટલે મૂકું આ કનું મશીન જેવું ધક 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 દલડું થાય રહ્યું.
એ મારું થાય.
મારું બેટું બૈરું તો મોપતાનું છે ને હોકરા પાસે કેમ બેઠું તું? કોક ડાલમાં ખારું લાગે. ના જવું આજ તો મોપતા પાસે, એને કેવું તો પડશે હો. એટલે તમે ઓલા હોકરાને ભેગો મીજો તો રસકો વઢાવા દે. ના, આજ તો જવું એની પાસે કહું એ જ.
પોટલા આગા કરી દે એટલે મારી બેટી ડોશી આવતા પેલા હમણાં કીધા જ પાછી કે પોટલા આગા નથી કર્યા, ફેશન નિયારી નથી કરી.
મોપતા.
હા પછલા આવો.
હા, શું કરતો?
એટલે આ આગા કરું તો પોટલા.
એમ તારે મારા મને તું રસકો વાટવા ગયો છે?
ઓય. ના ના, રતકો હટો તો ડોશીજી મૂચા જ ગયો હું.
તાર ડોશી પાસે કોણ બેઠું હતું એવું?
ક્યાં કણ?
તાર ડોશીને તાર મુટકું તું વાટે તો રસકો.
અલા હું તો કરી છું, ક્યાંથી બેઠો હોય પોડા.
અલ્યા, મને લાગે તું જતો તાર તો હોકો નહીં હોય ને એવું ફાર્યું હતું.
ના ના મારદા એટલે આ મારા હારા હોકળા હે.
હવે માતાના
લે તું જવા દે.
એટલે ડોહા લાકડી લઈને જતા રહ્યો.
અને તું ચા ચમ રસકો હટવા જતી પાછી આવી?
પણ મને માથું દુખેલું છે.
બસ દુખેરું એમ ને, એટલે સાલ લીધા વગર પાછી આવી.
હોવે હોવે. શું કહેતી લે તારે?
અલા મિલ આવો કોકાય, અલા કો મિલ આવો, અલા મિલ આવો કો.
અરે પણ શું છે? પારો શું છે?
મારી હારે
તો લાકડી દેવા માંડ્યો.
અલા, આ તો હાલમાં એ તમ લડવા માંડ્યો?
ડોશીએ ત્યાં માર્યા છે.
હા, મૂકું મને.
અલા પણ
એટલે આ તું આગળ.
અરે વાત તો આપણે પણ મને અલા, પણ વાત આપણે અલ્યા, આ પેનું ને હેનું પડી જાય ને, જોજો પેનું ને હેનું. એ શાંતિ રાખો, ઉભા રહો એકદમ, ઉભા રહો ભાઈ, પણ ભાતો રહો, શાંતિ રાખ.
લે તું આગળ તું. મને ભરતો પણ સા કરો લ્યો, સા કરો, સા કરો સા.
પણ એ અલ્યા, પણ એ વાત, મારી વાત આપણો મેં તો એ અલ્યા પણ અલ્યા
લે તું લે.
અલ્યા પણ એ શાંતિ.
અલે આગળ તું.
અલ્યા વાત આપણો, અલ્યા વાત આપણને ના મેલી એક લમણો નહીં તને.
હા તો પણ મારા કુટુંબ પડ્યું.
બટા બટા ભરો ભરો ભરો.
આ બાળું છે.
પણ શું હતું લડ્યા એમ?
કશું નહીં, હું રસકો વાટો હતી, મારા બેટો કે ચા જઈ હતી. હું રસકો વાટો.
તો આ બહુ તમારા હેડો, હું ઘરે આવીને સમજાવ. હેડજો, હેડો હેડો ને પાછળ લડશો.
હેડો હેડો.
બા, આ કરો કોક કહેજો પાછા.
અરે આ ઈ લઈ જાય કાળ મોઢીને કૂતીને મિલ જાવ વરી જઈને.
અલ્યા પણ ચમ લડ લડ અલ્યા પણ શાંતિ રાખો, શાંતિ રાખો, બે માણસને ના લડે, હંપીને રહો, શાંતિ રાખો.
શું છોકલો હંપીને રે?
પણ સનો અડકવા આયલો તમે, સનો અડકવા આયલો છે?
શાંતિ રાખો. ચમ લડ્યા તા, ચમ વગર જોતા આ દેખાતા હતા હતા દાદા.
એ હવે ઓલો હોકળો નથી, હોકળો હોકળો ને બીંજે બેઠો તા ઈડો.
હા, એ તાર બહુ આ ચમ આવું કે હે?
એટલે આ બા મને સમજાવો, કોકે ચાવી ફરી છે ન કમી બેઠો તો મારે બા થાય બધા ફોન.
હવે જામાં થી
અલ્યા પણ બા થાય છે, તું એ તો આમ તને ખબર પડે હે? એને બા થાય છે, બધા પાણી પીવા આયા હતા.
અને પાણી પીવા તારે તો હડો દે દીધી.
હોકળો બા થાય છે.
વાત કરે.
લઈ જાઓ અહીંયા મિલ જાઓ વરી જો.
હવે શાંતિથી રહો અને મારે કામ છે, હું એ ક્ષેત્ર જતો હતો, આ તો બખા હભરી હું આવ્યો છું એકદમ. અને હેડો તાર હું જાઉં હવે, શાંતિ, લડશો નહીં, શાંતિથી રહો. હો
સારું જો.
અને તો ઘોડ જેવું મોટું છે, સારું નહીં લાગતું થાકે.
બસ હવે.
બંધ થા, બંધ થા થાને, બંધ થાને, બંધ થાને.
હે અહીંયા પણ હવે તમે હેડજો, લપા કર્યા વગર.
હા, સારું કર્યું છોકરા બા આયા, નકા બાડિયાને તો ઘોડ જેવું મોઢું ને કને કીધું શીખર. અને હાશ નહીં, હું તો બેઠી પણ આ શીખર ચિયો ભાળી ગયો હે ને એ કઈ ખબર જ નથી. કે મારો તો ડૂરો ખાઈ નાખો તો ઓલો. સારું કર્યું બા હે, વળી મેળ પડી ગયો.